શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બધાયને. આજે આપણે વટ સાવિત્રી વ્રતની કથા કહેવાની છે. તો પહેલા વ્રતની વિધિ. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરી પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વ્રત કરનારે આ વ્રત દરમિયાન ફળાહાર કરવો તથા અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરનો દોરો લઈને વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જમવું. કથા. ઘણા વર્ષો પહેલાની વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેની એક રાણી હતી. તેનું નામ વૈશાલી હતું. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. તેમને રાજા રાણીની પરિસ્થિતિ જોઈ ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીને વાંઝ્યા મેણું ટાળવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમયમાં જ દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું, દેવી, અમે બધી વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતા એનું નામ રોશન કરશે. આમ કહી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. પૂરા 9 માસે વૈશાલી રાણીને પુત્રીનો જન્મ આપ્યો. દેવી સાવિત્રીની કૃપાનું ફળ જાણી તેનું નામ સાવિત્રી પાડવામાં આવ્યું. સાવિત્રી જેટલા દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ જ સુંદર હતી, પણ એ માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. આથી જાણે સોનામાં સુગંધ ભળી. સમય જતાં રાજા રાણીને તેના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. આવી સુકન્યા માટે વર ગોતો એટલો ધોળે દહાડે તારા વીણવા જેવી વાત ગણાય. રાજા રાણીએ ચારે બાજુ સુયોગ્ય વર મેળવવા ખૂબ તપાસ કરાવી, પણ ક્યાંય સાવિત્રીને યોગ્ય વર મળ્યો નહીં. આથી છેવટે તેણે સાવિત્રીને જ વરની પસંદગી કરવા કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધ્રુમસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. તેની વાત સાંભળી રાજા રાણી ખુશ થયા. તે વખતે ત્યાં નારદજી આવી ચડ્યા. આથી રાજા રાણીએ તેમની સલાહ માંગી. નારદજીએ રાજા રાણીની સંઘળી વાત સંભળાવી કહ્યું, રાજન, સત્યવાન તમારી દીકરી માટે બધી રીતે યોગ્ય છે, પણ પણ શું મુનિરાજ? રાજા રાણી બંને ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તે હવે ફક્ત એક જ વર્ષ જીવી શકશે, નારદજી ખેદથી બોલ્યા. આ સાંભળી રાજા રાણી અવાક બની ગયા. તેમને ઘણું દુઃખ થયું. પોતાની દીકરીને સમજાવતા તેઓ બોલ્યા, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. પિતાજી, મારા નસીબમાં જે થવાનું તે થશે, તેને કોણ મિથ્યા કરી શકશે? મારાથી હવે મારો નિશ્ચય ફેરવી નહીં શકાય. પરણીશ તો હું એને જ પરણીશ, સાવિત્રીએ મક્કમ અવાજે કહ્યું. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. અશ્વપતિ રાજાના છૂટકે ધ્રુમસેન રાજાના આશ્રમે ગયા અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા માંગુ છું. આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? અસંભવ! ક્યાં તમે ને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યું. મારા દુશ્મનોએ મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીં આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીને હાથે કરીને દુઃખના કૂવામાં ધકેલશો નહીં, ધ્રુમસેને નિરાશ સ્વરને કહ્યું. રાજન, ખુદ મારી પુત્રી જ આપના પુત્રને પરણવા તૈયાર થાય તો પછી આપને કંઈ વાંધો છે? ના, એમાં મને શો કંઈ વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપણી પુત્રીને પરણાવો, ધ્રુમસેન રાજાએ હરખાતા કહ્યું અને તેઓ ઊભા થવા ગયા ત્યાં જ પાણીની માટલી સાથે અથડાયા અને પડતા પડતા રહી ગયા, કારણ તેઓ આંધળા હતા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યો અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોયું. અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ થવા દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ ટૂંક સમયમાં તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. પતિ પત્ની બંને એકબીજાને ખૂબ જ ચાહતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી અલ્પાયુષ્ય ટૂંકા જીવન વિશેની વાત સાંભળી, ત્યારથી તેને સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભો રહી સત્યવાન કુહાડીની ઘા મારવા લાગ્યો. થોડી વાર થઈ હશે ત્યાં એના પેટમાં દુખાવો પડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી.
એટલામાં ત્યાં એક જાડો અને કાળો પહાડ જેવો વિશાળ માણસ પાડા પર બેસીને આવી પહોંચ્યો. તેને જોઈને સાવિત્રી બોલી, હે દેવ, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર પુરુષ સ્વયં યમરાજ હતા. તેમણે ગંભીર વદને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિની આવરદા પૂરી થઈ છે, માટે તેને હું મારી સાથે લઈ જવા આવ્યો છું. આમ બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે પ્રાણ ખેંચી લીધા. આથી સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકલતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. યમરાજે તેને પોતાની પાછળ આવતી જોઈ કહ્યું, સાવિત્રી, તું શા માટે મારી પાછળ પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થતા નથી. મારા પતિના નસીબમાં લાંબુ જીવવાનું નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો હું નહીં જ ફરું. વળી હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજે કહ્યું, દીકરી, હું તને હજી પણ કહું છું કે પાછી વળી, તારે જે જોઈએ તે માંગ, પણ તારા પતિના પ્રાણ હું તને પાછા નહીં આપું. સાવિત્રીએ કહ્યું, વારું, મારા અંધ સસરાને ચક્ષુદાન આપી દેખાતા કરો. યથાસ્તુ દીકરી, હવે તું પાછી વળી જા. યમરાજે કહ્યું, હે યમરાજ, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્ય પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, દીકરી, તે સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. હું તારી હોશિયારી પર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કાંઈ જોઈતું હોય તે માંગી લે, હું ખુશીથી આપીશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખાતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો. તથાસ્તુ દીકરી, હવે રસ્તો વિકટ આવે છે, માટે તું અહીંથી પાછી ફર. યમરાજ બોલ્યા, દેવ, તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયાભાવ રાખો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એનું નામ ધર્મ. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું રક્ષણ ન કરી શકો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય જે જોઈએ તે માંગી લે.
સાવિત્રી બોલી, દેવ, મારા માતા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને 100 પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રીએ પણ તેમને પાછળ પાછળ ચાલવા લાગી. ત્યાંથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? હજી પણ તારે જે જોઈતું હોય તે માંગી લે. દેવ, મારે પણ 100 પુત્રો જોઈએ છે. તથાસ્તુ દીકરી, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળ અને મને જવા દે. દેવ, આપે 100 પુત્રો મને પ્રાપ્ત થાય એવું વચન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો સી રીતે થશે એનો કંઈ વિચાર કર્યો છે ખરો? માટે આપના વરદાનને ફળીભૂત કરવા મને મારો પતિ પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજ ઘણા ખુશ થયા. તેમને આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને આપે જ છૂટકો હતો. તેમના ખુદના વચને તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી 5 વરદાન માંગી લીધા હતા અને તેમ છતાંય છેલ્લા વરદાનમાં તેના પતિને સજીવન કર્યા સિવાય યમરાજને છૂટકો ન હતો. આથી યમરાજે સાવિત્રી પર ખુશ થયા અને દીકરી, હું તારી પતિ ભક્તિ ઉપર ઘણો જ ખુશ થયો છું. જા, હું તારા પતિને જીવનદાન આપું છું અને એના આયુષ્યને વધારી 400 વર્ષનું કરું છું. ખુશીથી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગયા અને તેનું માથું ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મહડીને બેઠો થઈ ગયો. સત્યવાને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાને તેને પોતે સપનમાં જોયેલી સંઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજના વરદાનને પ્રતાપે સત્યવાનના પિતા ધ્રુમસેને દેખતા થયા અને તેમનું ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતા 100 બળવાન પુત્રો જન્મ્યા અને તે પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર કે સાંભળનાર સૌ કોઈને ફળજો.